અમારું નામ, મારું નામ કૃષ્ણાબેન છે.
શું આજે ચક્કાજામ કર્યું?
કાંઈ નહીં, આ ગટરનું પાણી કાયદેસરનું કોક ખાળ કુવાનું ભેગું કનેક્શન કે દઈ દીધું, એ પાણીથી નાવ ને પીવો અને પછી રોગ થાય એટલે દવાખાને જાવ, ડોક્ટરને પૈસા દેવાય એમ.
કેટલા સમયથી હેરાન?
લગભગ આ 3 મહિનાથી તો સતત આવું ચાલુ પાણી છે. અને અમે 2-3 મહિના 2 દીથી તો બધા નાયા વગરના છોકરા સ્કૂલે નથી ગયા, બધાને ધાધરું થઈ ગઈ. એમને તો અસલ એસીમાં મૂળ પગાર લેવા જ બેહવાનું ને, અને અમારે જેવાને મજૂરી કરીને તે ડોક્ટરને પૈસા દેવા જવાનું, મત લેવા હોય તાર કેમ આવો છો ગાડી લઈ લઈને?
નગરપાલિકામાં જાવ શું કે?
નગરપાલિકામાં જાય છે તો સાહેબ એમ કે તમારથી થાય એ કરી લો એમ.
અને સાહેબો ચેન્જ થઈ ગયા,
અને સાહેબ આવે તો એમ કે હું શું કરું, આમાં મારું કામ નથી. આ એમ કે અમે ખાળ કુવાનો ખોદી, એમ એમને ખાળ કુવા ખોદવાનું કેવી છે કે ગટરું ખોદવાનું કેવી છે?
પછી બદલાઈ ગયા હોય સાહેબ, પછી સાહેબો બદલાઈ ગયા હોય.
અને સાહેબ અત્યારે આવ્યો તો એને ખાલી 5 સાટા ઉડ્યા તો શું કે એ બેન આઘારો તો કામ ઉરખા, તને એવું થયું તો અમે આનથી નાવા ધોવા લાયક છીએ? અમારા છોકરા અત્યારે રોગી થઈ ગયા. એ ઠેકાણે એ સાહેબનો છોકરો હોય તો એના ઘરે પાણી આવે કેમ ટેન્કર આવે? તો નથી ટેન્કર નાખવા આવતા.
મત લેવા આવી જાય.
અમારા સોસાયટીના માણસો જાય ટેન્કર લેવા, પહેલા ફોન ઈ જ કરે કે ટેન્કર લઈ જાવ, ડ્રાઈવર નથી, અમારા બિચારા મજૂરીથી માણસો જાય તો ટેન્કર નથી દેતા. એને માણા ખસાય તો એનું ટેન્કર ખસાઈ જાય છે.
આ જાવ તો ચંદુભાઈ ઓલી બાજુ.
પગાર કેમ લઈ લેશે એ મહિનો થાય ન કરો, મહિનાનો પગાર બંધ ન કર. આજ બધા કાગળિયા ને બધું ફાડી નાખશું યા નગરપાલિકામાં આવીને તે અજવા થઈ ગયા છે.
અને સાહેબ પડી ગયા એ દેખાડવાની જરૂર
મત લેવા હોય તાર કેમ અસલ મજાની એસી વાળી ગાડી લઈને આવો છો કે બેજાવ લેડીઝ આમાં તમે મત દેવા આવો એમ કયો છો ને? હા, જમવાનું કેવી રસોઈ તમે કે હાલો પરબારા જમાડી દેશું, તો એક પાણી દેવા લાયક નથી. એમને ગરજ હોય તાર જમાડવાય તૈયાર છે, તો અત્યારે અમને પાણી કેમ શુદ્ધ નથી આપતા? ઈ ટાંકા નાખવાના કેવી તો એક ટાંકામાં 4 ઘેરે પાણી નાખીને એમ કે અમે તો બધે ટેન્કર નાખવી છે. એક ટાંકામાં 4 ઘેરે દઈને શું ટેન્કર નખાઈ ગયા? અત્યારે અમે બધા નાયા ધોયા વગરના છે. અમારા ઘરે શું આવા પાણી અમે વાસણ ઉટકવી તોય 15-15 રૂપિયાની બોટલો લેવી છે. તો કાંઈ અમને મહિને ને મહિને એને પગાર ચૂકવે, એમ અમને પાણીના પૈસા ચૂકવે. તો અમે બધા બોટલના પાણીએ નાઈશું, બોટલના પાણીએ વાસણ ઉટકશું. હાલો એનામાં સે સત્તા નો હમું કરવું હોય તો
ગટર જેવું પાણી આવે છે અને પીવાયનું ગટરનું જીવ જંતુ વાળું કચરા વાળું ને એવું પાણી આવે, કોઈ નિકાલ નથી. બધા સાહેબો આવે ને તો જોઈને જતા રહે છે, કોઈ કશું એક્શન લેતા જ નથી. એટલે અમે રોડ ઉપર આજુ ત્રાસ, તો પાણી આવે નહીં ત્યાં સુધી જવાનું જ નથી. સાહેબ મોટા આવે નહીં ત્યાં સુધી.
કેટલા સમયથી તકલીફ છે
6 મહિનાથી
અને કેટલી વખત રજૂઆત?
આ 3-4 વખત તો અમે ઓફિસે જઈ આવ્યા, અહીંયા સાહેબો આવે બધા જોઈ જોઈને જતા રહે, કોઈ કઈ નિકાલ લાવતા નથી.
સાહેબ એમ કે તમારથી થાય ઈ કરી લો.
અને આમાં ધાધર ખરજવા એવા રોગ આવે.